અ, જય જિનેન્દ્ર. અ, આજે અમે anudanit nivashi પ્રાથમિક શાળા જે સણવલ્લા ગામે આવી છે ત્યાં અમારા ROCKSTAR GROUP તરફથી આજે અહીંયા બે કબાટ અપાયા છે. ચ- એક અ, છ છ લોકરના બે કબાટ આપ્યા છે અને જેને જેને સહકાર આપ્યો છે એમની ખૂબ ખૂબ અનુમોદના. અ, એક કબાટમાં આજે ચિંતનભાઈ પરમાર, એમણે ખૂબ સારો સહકાર આપ્યો છે અને આજે એમની બર્થડે પણ છે, તો એમને હેપી બર્થડે. જીવનમાં હંમેશા સુખી થાઓ અને આવા સારા કાર્ય કરતા રહો એવી અમારા ગ્રુપ તરફથી શુભેચ્છાઓ. જય જિનેન્દ્ર. હવે બધા હેપી બર્થડે કરતા આવડે છે ને? ચલો બોલો. Happy birthday, happy birthday, happy birthday dear Chintanbhai, happy birthday to you. તાળી પાડો બધા. લાવી ઉપર ખોલ, ઉપર ખોલ, ખોલે ખોલે, હા ખોલે, બતાવી બસ સારું.
અને એ બીજું છે આ ROCKSTAR charitable trust. હવે આ જે લોકર આપવામાં આવેલા છે એ ખરેખર બાળકોને માટે ઉપયોગી અને જે વસ્તુ ખરેખર જરૂરિયાતની હતી એ જરૂરિયાત મુજબ અમે આ બેનશ્રીને વાત કરી અને તે મુજબ આજે આજના દિવસે તેઓ આપણી સમક્ષ લઈને ઉપસ્થિત થયા અને ખૂબ આજના દિવસે આજે ચેરિટેબલ ટ્રસ્ટ છે, આ બેન છે કે પછી આ ચિંતનભાઈ પરમાર ખૂબ જ અભિનંદનને પાત્ર છે કે જે કોઈએ આપણા જેવા નાના નાના ભૂલકાઓ માટે અને ગરીબ બાળકો માટે ખૂબ જ મોટું અને ખૂબ જ સરસ કામ કર્યું. એ બદલ હું આપણી શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય હિન્દ.
તમારે.